તમે આમ ઊભા રહી જાઓ તો ઊભા રહી જાય બધા, ઊભા રહી જાઓ તો હાલો.
હા તો ઊભા રહે હમણાં બધાય. હા, હમણાં ઊભા રહે બધા. જો મહા જો.
ઓહો, જુઓ તો ખરા, મજામાં. જય માતાજી. અરે અરે જય. હા તો ઓલે ગોળ તો કાઢતા થાવ, અહીંયા બધું પાથરો ના તોડતા તો થાવ. હલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. ત્રણ દિવસની લગાતાર મહેનત બાદ આજે અમારો હવેડો છે ગાયો માટે. ચારસોથી વધારે ગાયો આ જગ્યા પર હવેથી પાણી પીવાની છે. બ્લોકની અમે વ્યવસ્થા કરી છે. હવેડાની અંદર અમે ટાઇલ્સો નાખી છે. ટાઇલ્સો નાખવાનું કારણ એટલા માટે છે કે ભાઈ પાણી વ્યવસ્થિત રહે, ચોખ્ખું રહે, કારણ કે અત્યાર સુધી ગાયો જે છે એ કદડાવાળું પાણી પીતી હતી. પહેલાં આ જગ્યા પર હવેડો હતો, પણ હવેડાનો પ્રશ્ન એ હતો કે આટલો મોટો હવેડો અને બીજું ઉપરથી એ હતું કે એટલો જ ઊંડો છે અને પતલો છે, જેથી પતલા હવેડાના કારણે શિંગડા પણ ગાયોના અંદર ફસાય, એના લીધે ગાયો પાણી નથી પી શકતી. એટલે આ હવેડો અમે ત્રણ દિવસની લગાતાર મહેનત બાદ આજે બનાવ્યો છે. બીજું કે આ બાજુ અમે બ્લોક એટલા માટે રાખ્યા, બંને સાઈડ, આ સાઈડ પાંચ ફૂટ અને આ સાઈડ પાંચ ફૂટ, બંને સાઈડ પાંચ ફૂટ અમે બ્લોક એટલા માટે રાખ્યા છે કારણ કે પાણી આવે અને કદાચ અહીંયા કદડો થાય, ગારો થાય, એના લીધે ગાયોને પ્રોબ્લેમ થાય, એટલે મસ્ત આ હવેડો બનાવ્યો છે. બીજી વાત એ છે કે હવે અમે હવેડાની અંદર આ આજે મુહૂર્ત છે અમારું, આરતી કરશું. આરતી કર્યા પછી બસો કિલો ગોળ અને પંદરસો લીટર કેરીનો રસ આપણે ગાયોને પીવડાવવાનો છે. શરૂઆત કરીએ છીએ, કારણ કે મુહૂર્ત પાણીથી કરવા કરતાં અમે એમ વિચાર્યું કે ભાઈ સ્વીટથી શરૂઆત કરીએ, એટલે ગાયોને રસ પીવડાવશું અને પછી કાલથી રાબેતા મુજબ પાણીની વ્યવસ્થા થશે અહીંયા. જય ગણપતિ બાપ્પા, જય ગણપતિ ગણપતિ બાપ્પા, ગજાનન ગણપતિ મહારાજ કી જય. ગણપતિ બાપ્પા. આ પગમાં વાગ્યું. જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા. એ અરે આ બા ન્યા ક્યાં જાઓ?
ગણપતિ બાપ્પા.
લઈ લો લઈ લો, કામ કરો હવે નાખવા મળો. હાલો બધા નાખવા મળો. હવે છેલ્લે નાખો અડધા. રસ ક્યાં છે? રસ બધા કેન લેવા લાગો નહીં. ગણપતિ બાપાની શરૂઆત કરીએ છીએ. જય ગણપતિ બાપા. ઊંટ ક્યાં આવ્યા કે
હેડો એમને.
ભાઈ? હવે રસ પીવડાવવા બધા હાંધડીઓને અને ઊંટોને લઈ જઈએ છીએ મલ્ટિપલ. આવી રીતના જે પણ માલધારી હોય છે આવી રીતના આખો દિવસ આમ સ્ટ્રગલ કરે છે માલધારી. આ તમે જુઓ, આટલા બધા માલને લઈને નીકળવું એ નાની માના ખેલ નથી. ગાયોનો રસ પીવડાવ્યો, હવે આ ઊંટોનો વારો છે, કારણ કે મેં હાંઢડીનું દૂધ પીધું એટલે હવે મેં કોકનું પીધું છે કાંઈક કે કોઈનું ખાધું છે કાંઈક, તો એમનો મારી ફરજમાં આવે કે મારે પાછું આપવું જોઈએ. મારી મનથી એવી ઈચ્છા છે કે હું આજે અમે જે હવેડો બનાવ્યો છે એમાં અમે રસ અને ગોળ નાખ્યો છે, તો એ પણ આ લોકોને ટેસ્ટ કરાવીએ પ્રસાદી સમજીને. એટલે આ આપણી હેરોર જ આવે રક્ષમ, આમ તેમ નહીં જાય.
એ આવો, હારો હારો
અને આપણે માણસોને કહી કહીને થાકી જાય કે ભાઈ એ આમ આલ નહીં, આમ આલ નહીં, તો એ સાંભળે નહીં.
અને આ કેટલા વેલ ટ્રેન્ડ છે જુઓ તમે. તમે આમ ઊભા રહી જાઓ તો ઊભા રહી જાય બધા, ઊભા રહી જાઓ તો હાલો.
આ તો ઉભા રહે હમણાં બધાય. હા, હમણાં ઉભા રહે બધા. જો મહા જો.
ઓહો, જુઓ તો ખરા. અને આ બધામાંથી મેન કોણ છે?
હા, મેન આ આગળ આવી.
મેન કોણ છે? આ આ મેન.
હા, આમેન.
એટલે આમાં એક લીડર હોય એવું.
હા, ભૂરી.
શું નામ છે એનું? આ ભૂરી છે એમ ને?
હા,
આ જેમ આગળ આગળ હાલે એમ એમ બધા એને ફોલો કરે. આ જેટલા પણ ઊંટ છે એની લીડર છે અમારી ભૂરી. આ ભૂરી ભાઈ પીવે તો સારું હો. આ સાઈડ લે લે લે, આ સાઈડ. બધા વિચાર છે what is this. ઘણી બધી વસ્તુઓ જાણવા મળી છે. એમાંની એક વાત એ છે કે રસ, ઊંટ છે રસ નથી પીતા, બરાબર, ગોળે નથી ખાતા, એ લોકો ખાલી ને ખાલી વનસ્પતિ ખાય. પણ અમારું એવું હતું કે ભાઈ આટલા બધા ઊંટ છે, ઊંટનું આપણે ઊંટડીનું આપણે દૂધ પીધું છે તો આપણે એમને પણ પીવડાય, પણ એને નથી પીધું. હવે પાછી ગાયોને બોલાવશું અને બધી ગાયો પાછા આ રસ પીશે. ભાઈ ગાયો મસ્ત રસ પી રહી છે અત્યારે, ધરાઈને ગાયો રસ પી રહી છે ને એમાં પાછા રસની અંદર અમે ગોળ નાખ્યો છે એટલે બરાબર ગાયોને મજા આવી રહી છે. બે આખલા છે ને આખલા નંદી મહારાજ બરાબર રસ પી રહ્યા છે. ગાયોએ રસ પીધો છે ધરાઈને. હવે આ જેટલો રસ વધ્યો છે થોડો ઘણો એ કાઢી નાખશું આપણે ને એમાં આપણે પાણી ભરીએ છીએ અને મસ્ત હવેડો ગાયો માટે ચારસો ઓલમોસ્ટ ગામની ચારસો ગાયો છે, ઓલમોસ્ટ ચારસો ગાયો માટે ગાય, ભેંસ, ઊંટ બધા માટે ખુલ્લો મૂકી દીધો છે. આમાં કેટલા ટેન્કર જોઈએ ભરતા? પહેલાં ડોલેથી આપણે કાઢી નાખી. હમ
ગાયને ફાયદો, જ્યારે ચારીને આવીએ તો એને પાણીની સગવડ નથી મળતી, મળે એનાથી દૂધ પણ વધે અને એની પોષણ પણ ગાયનું સારું રહે. પાણી વગરની તકલીફ હતી એ તકલીફ અમારી સોલ્વ કરી નાખી છે.
બહુ સરસ,
ઉનાળો, શિયાળો, ચોમાસું ગમે ત્યારે આવીએ તો ગાયને પાણી હવા અહીંયા મળશે, કોઈ બીજી તકલીફ પડે નહીં.
બહુ સરસ.
આ જે હતી ને આ અમને બહુ તકલીફ પડી.
આયા ને?
હા, આ તો અમને બે પાંચ વર્ષ એ લોહી પી ગઈ, તો અમે કોઈ આની સગવડ જ નહોતું કરી હાલ.
હા, પાંચ વર્ષથી એટલે પાણી બધું અહીંયા જ આવતું હશે,
અહીંયા જ આવે પીવા તો જ તરસે મરે એટલે એ પીવું જ પડે તું.
ગારાવાળું પાણી.
હા, અને હવે તો તકલીફ પડવા જ નહીં દઈએ.
ગામમાં વરસાદ આવતો ત્યારે બધું પાણી એ ભરાઈને આ જગ્યા પર આવતું અને એટલો કાદવ અને કીચડ થતો, જેના લીધે ગાયોને, જાનવર છે, ભેંસ છે, બકરા છે કે ઊંટ છે, બધાને એ ગંદુ પાણી, ડોળવાળું, કાદવવાળું પાણી પીવું પડતું હતું. અહીંથી લઈને આમ કરી નાખો ભાઈ. રસ આપણે પીવરાઈ દીધો છે, આપણે હવેડો પ્રોપર સાફ કરી દીધો છે ને હવે આપણે ટ્રેક્ટર મંગાવી લીધું છે, એમાં આપણે પાણી ભરી નાખીએ. અહીંયા નળ ઓલરેડી ચાલુ છે, પાણીની વ્યવસ્થા ચાલુ છે. બીજું કે ટેન્કર મંગાવી લીધું જેથી કરીને પાણી જલ્દી ભરાય અને ગાયો આવે ને પાછી ગાયો શાંતિથી ધરાઈને પાણી પી લે, કેમ કે ગરમી છે પુષ્કળ. હા દા, ઓ બસ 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 બસ.
આગળ જા.
ભાઈ, બધી ગાયો માટે પાણીની વ્યવસ્થા થઈ ગઈ ને આ જુઓ તમે, ફર્સ્ટ ટાઈમ આ હવેડામાં કરજીસણ ગામમાં ગાયો હવેડામાંથી પાણી પી રહી છે. વાહ, ક્યાં બાત હે. પાંચ સાત વર્ષથી આ હવેડામાં ગાયોને પાણીની વ્યવસ્થા કોઈ નથી, પણ આજે આ આટલી બધી ગાયોને પાણી પીતા જોઈને જીવન આપણું ધન્ય થઈ ગયું. આજ માટે આટલું છે. તમામ લોકોને કહીશ કે આવા ઉનાળામાં જે અબોલ છે, જે બોલી નથી શકતા, એવા પ્રાણીઓની સેવા કરો. આજ માટે આટલું છે. મળીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હો ગૌમૈયા.